આ કાર્યક્રમ સેવા પખવાડિયા અંતર્ગત આહાર મેનેજમેન્ટ એસોસિએશનના માધ્યમથી કરવામાં આવે છે. શુદ્ધ કે લીએ યુદ્ધ, લોકો સારામાં સારું ખોરાક મળે તેના માટેના અમારા પ્રયત્નો છે. આવનારા 6 મહિના સિઝન છે, એટલે નવરાત્રિ, દશેરા, દિવાળી અને લગ્ન સરાઈની સિઝન છે. આ 6 મહિના સુધી લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તેના માટેની અમારી આ ચળવળ છે. પ્લાસ્ટિક મુક્ત ભારત થાય એના માટે પ્લાસ્ટિકનો સદંતર બંધ થાય, એની સ્થાન પર કાચના વાસણો વપરાય તેના માટેનો અમારો અભિયાન છે. 40 કરોડ લોકો વિશ્વમાં ભૂખ્યા સૂવે છે, એના માટે અન્નનું આદર થાય, રેસ્પેક્ટ ફૂડ અમો અભિયાન ચલાવી રહ્યા છે. ધુઆ મુક્ત ભારત માટે અમે લોકો એના લાકડા અને ડીઝલની જગ્યા પર ઇલેક્ટ્રિકની ભટ્ટીઓ વપરાય એનું અમે અભિયાન કરી રહ્યા છે. સુપોષણ યોજના એટલે કે શ્રમિકોનું સન્માન થાય એના માટે આપણે પ્રધાનમંત્રીની જીવન જ્યોતિ યોજના જે પોલિસી છે એ આપવાના છે. એમને મેડિકલ વીમો આપીને એમનું જીવન સુરક્ષિત કરવાના છે અને એ લોકોને આરોગ્યની ચકાસણી થાય, જેથી લોકોને ચેપ ના લાગે, એનું અમે અભિયાન ચલાવવાના છીએ. આ સેવા પખવાડિયા અંતર્ગત આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે આહાર દ્વારા આ અભિયાન ચલાવી રહ્યું છે કે લોકોની સુખાકારી રહે, લોકો સ્વસ્થ રહે, આ ભારત દેશ સોનાની ચીડિયા બને, એનો આ અભિયાન છે.
આપે જે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
સિરિયસ કોમ્પિટિશન આપી. અત્યાર સુધી તો લોકો ખાલી વાતો ચાલે.
અચ્છા, આવું બીજું કંઈ કર્યું છે? કોઈ નહીં. You are first.
World first છે, બોટલ પર લખેલું છે.
કાલે અમને અલગથી કર્યું.
અમે પેકેજિંગને ઝીરો કર્યું છે. અમારા ક્રેટ ત્યાં આગળ પડ્યા, તમે જુઓ, એસએસના ક્રેટ છે, ઝીરો પેકેજિંગ છે. આ બોટલ હું સપ્લાય કરીશ ને, કોઈ બી વસ્તુ કચરાના ડબ્બામાં નહીં જાય, બધી જ વસ્તુ પાછું આવે છે. ના, એ છે ને વચ્ચે એ પ્લાસ્ટિક છે ને, જે સિલિકોન.